તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો કાલ ભાળો, કાલનો મી અત્યારે જે સડાઈ રહ્યો છે મી, એટલે આ કોનુડો હતો, એ કોનુડા તેરવા તેરવાનો છે, નદીમાં જવાનું છે. તો નદી પર જ આપણે શેતાનની હાલત કેવી થઈ એ બતાવો તમને. તો ચલો. તો જય માતાજી મિત્રો. તો દર વખતે હોય પાણી ઘણું ભરાય છે ને આટલા ખાડો છે, તો મિત્રો કોઈને હેડવું નહીં ને ખાડો ઘણો બધો છે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો.
લે.
તો મિત્રો વાળો ચેડે ખેતર ભરાઈ ગયું છે કોરે મોરે, તો આપણે એ ખેતર બતાવી નાખો. ભાળો અમે ભાળો બધું ભરેલું જ પડ્યું છે ને મગફળી ઉજી હતી, ઉજી જઈએ ભાળો. આ ભાગમાં આ ભાગમાં કોરે કોરે ઉજી જઈએ. તો આપણી મગફળી બતાવો ખેતરની ને જે વળો પડ્યો ખેતરનું બધું પાણી કાલ કાલ રાતે વરસાદ આવી બધું પાણી જ્યું હે નેચલા ભાગમાં, તો વળો પડે એ વિડીયો ભાળો પહેલાં. તો જય માતાજી મિત્રો, ભાળો વરસાદ સાફ થઈ ગયો છે ને મિત્રો થોડો થોડો સોટા આવી રહે ને મગફળી ભાળો જેવી ઉજી સરસ મજાની. તો આપણે આ જે મગફળી આ નથી બતાવે નથી ઉજી, એની બધી ઉજી ગઈ છે મગફળી ભાળો. તો આપણે જે વળો પડ્યો એ તમને બતાવો. તો ચલો. તો મિત્રો ભાળા આપણે જે વળાને કહેતા હતા એ વળાનું પાણી આ બધે થઈને નેહરી ગયું છે ને મગફળી નહીં તણાની. તો ભાળો આટલે બધું પાણી ભરેલું હતું એ બધું સીપાઈ ગયું છે પાણી. તો મિત્રો આપણે પેલી મકાઈ વળો પડે છે એ પાણી એ જાય છે પેલી ભાગમાં. તો વિડીયો ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ. તો મિત્રો ભાળો આપણે વળાની જે વાત કરતા હતા એ વળો હાલ પાણી પડ્યું છે ને મગફળીનું ઘણું બધું નુકસાન લાવ્યું છે. તો આપણે જે કોરે મોરે તમને બધું બતાવી નાખે, જે પાણી બધું જે મકા જાય છે એ બધું તમને બતાવી નાખો. તો વિડીયો ઠેઠ જે જોતા રહેજો બ્લોગ વિડીયો. તો મિત્રો તડકો કાઢ્યો છે ને એવો તાપ પડે છે કે પંખા વગર કોઈ રહી કહેતું નહીં. તો મિત્રો તાપ પડે એ કોમેન્ટ તાપ જેને તાપ ખમતો હોય એ કોમેન્ટ કરજો ને તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો એ કોમેન્ટ કરજો. ને આ બાજુ બાળો મી સડે રહ્યો છે, આવી હોજે આવશે મને લાગે. ને આપણે જે વળાની વાત કરતા હતા ને એ પાણી બધું એ આ જગ્યાએ ફિલ્ડ છે ને એટલે ના રહે. તો મિત્રો ભાળો આ ભાળો નુકસાન કરી નાખ્યું છે મગફળીનું. ને આ જે આપણે વાળાની વાત કરતા હતા ને એ વાળો આ પાણી હાર્યું છે. આ બધું પાણી આ બાજુ જાય આ ભાગમાં તમને બતાવી નાખે. આ ભાળો આ પેલી ભાગમાં જીવું એ પાણી. ને મિત્રો મગફળી કોઈ તણાને નહીં. તો આપણે આટલા વિડીયો વિડીયો સમાપ્ત વિડીયો પટાવે છે ને વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. જય દરબાર સમાજ.